તો ભાઈ લોક, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા લોંગ વિડીયોની અંદર. ઉપર એક બે લેન્ડ આવી રહ્યા છે.
અચ્છા.
ઉપર જ છે બાદશાહ, તારી બાજુ જ આવે છે.
જો આપણે ક્યાં બીએ છે, લેવું પડશે ગન નથી.
Marked a location.
કયું?
એક નોક છે ને અહીંયા.
કયું માર્ક કરતો?
અગાસી વાળા ઘરે માર કોણ કરે?
Watch out!
Gun લઈને આવ્યો ઓલો, હું છરી લઈને આવ્યો. 2 મિનિટ ખમજે, મને હજી ગન નથી મળી એટલે. હાલ મળી ગઈ છે.
જોઈને આવજો, અગાસીમાં છે.
Help!
અબે યાર, નીચેથી આવી ગયો, પથ્થર ફાડી રીકોલ આવ્યો જા.
2 મિનિટ હો.
Please recall me.
હજી એક છે અંદર રે. એના મારમાં ઓલો અડી જાય.
આનામાંથી લૂંટી લો, કારણ કે એમાં બધો પૂરો થઈ ગયો એટલે.
Awesome.
અડી જાવ, જોંટો આવી ગયો છે એને, અડી જાવ ઓલાને.
અડી જા.
હું તો રિકોલે ભલું, શું કેવું? છે તો અહીંયા જ તે ઉપર હવે નહીં મેન. ચલો, આની કઈ તૈયારીમાં આવે.
પટ્ટા મારે, પટ્ટા મારે, ચલી જા, પટ્ટા મારે.
વો આરહે હે.
Awesome.
જો અહીંયા ગાડી પડી છે, વાહે બંદો છે, રાખ અહીંયા.
Watch out!
ઓપનમાં જ આવી જાય પાણીમાં.
Marked a location. Marked a location.
આવજો.
બરોબર.
પતી ગયો. હાલો.
મૂકીને વહી ગયો તું?
ના ના, નોક થઈ ગયો એટલે ભાઈ નીચે ગરી ગયા. કાંઈક લાગે જ છે. જો કેસરી ગાડી પડી છે. અપાર્ટમેન્ટ બાજુ હાલે છે.
જો બહાર દોડે, લે એને.
હો, અહીંયા ઉપર છે, રાખ અહીંયા રાખ, આમાં ઉપર છે.
Watch out! Watch out!
મારી હારવાર હાલ,
કેમાં ઉપર છે?
મારી હારવાર હાલ ને ખાલી. કેમ મારે ને બોલાવ બધાને હાજર કરા અહીંયા હાલે ને કઈ.
સબકો મિલો બુલા લો, કેલા મિલેગા.
બાદશાહમાં લૂંટ હારી જો.
મારી એકડા ને ખાલી.
વો આરહે હે. સેફ રહેજે, સેફ રહે ને ઘડીક એવું લાગે તો ભાઈ
Help!
જલ્દી આવ ને પણ માજીના હેઠો તો ઉતર, પણ મારી આગળ આવ જલ્દી.
આવી ગયો.
Watch out!
આ અંદર
આમ નંબરે, આમ નંબરે.
તું તો પાછો આવે નહીં હો ભળવા. તું તો યાર ખરોખર બાયલો છે.
પણ હું અહીંયા સેફ જગ્યાએ જાતો તો.
બે શેફ જ છે, મૂક ને શેફની હગી ભળવી
અહીંયા છે, અહીંયા છે, મારી પાસે, મારી પાસે ફૂલ ડેમેજ છે. લે, બરોબર છે,
Don't give up. Your teammates can still recall you.
બરોબર છે, બરોબર છે. એક નંબર, એક નંબર.
I'm recalling a teammate.
હજી એના છે ને કે પૂરું?
પડી
Thanks.
પૂરું ન પડ્યો. એક તો બધા સ્કોપે ભાંગી ગયો, કાંઈ રવા નથી દીધું આપણે.
એ મારી પેટી છે, મારી પેટી છે, મારી પેટી છે યાર.
ગમે એની હોય ભાઈ, હા ગમે એની હોય, આપણું ભેદભાવ પસંદ કરવા માંડ્યા એની માને.
હા તો વાંધો નહીં તમ તારે. હવે આપણે હું તને કહું,
તો વાંધો નહીં, તારી લૂંટી મેં તો હું કહીશ ને હવે. અને મારું તારું બહુ ગમે છે ને ભળવા.
પૈસા બધા ઠાંગી ગયો, બધા ટોટલી પૈસા ગયા. બોલ આમાં તો આમાં છે વૈયાવ, એક જ છે વૈયાવ. હાલ ઊભો રહેજે.
આગે બઢો.
નીચે આવ.
Help!
હાથ દ્યો.
વો આરહે હે.
હવે લૂંટ તો ને
હા, આપણે કઈ જરૂર નથી. લાલ ગોળી પડી હોય તો મને દે ચોંટાની.
નથી પડી, લૂંટી લેજા.
હજી ન્યા જ છે, જવા દે. ત્રણ ચાર જણા છે.
Watch out!
કે લૂંટ કરીને આવું છે, ઓલું લઈને ઘોડો લઈને આવું છે.
આકાશ, એક કામ કર, થોડા પાસે આવી જાય, ગાડીમાં આવ્યો.
મારે તો હારી હું આગળ છે તોય તે જો 2 મિનિટો ખમજો પડે છે, હીલ મારું છું.
આ મારો હીલ મારો બીજું તો હું.
હાલો, હવે આવશે જ તે આપણી બાજુ. હાલ બાંય રાખ, અહીંયા રાખ, અહીંયા આટલામાંથી કોકને મારે ઘરમાં.
Watch out!
આ ઘર બરોબર છે. હજી ન્યા જ છે, ઉપર જોજે.
ગીલી છૂટવાળાને પડી. માલ ભાગવાનું કરશે. બેઠ ગાડીમાં, બેઠ ગાડીમાં, બેઠ ગાડીમાં, બેઠ. આવ જલ્દી.
આવી ગયો, આવી ગયો, તારી વાંહે જ છું. હેન્ડો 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 હેન્ડો.
જો ભાઈઓ.
હાલ લે લે, કઈ બાજુ ગયો? એની વાંહે જ લે. આમાં નો ફાવે, જો ગાયબ થઈ ગયા. અહીંયા રાખ. ઓલો ભાગવાનું કરે છે, બહુ મોટું કામ. એ ગાડી કાઢ, અહીંયા નો રેવાય. એનો બીજો આવે છે, ગાડી કાઢ. ઉભો રે, ઉભો રે, ઉભો રે. આ બગી લો, હાલ તું હાક.
મારી યારે, મારી યારે.
વાંહે કોકે ડ્રોપ મંગાવેલું છે, ગાડી લઈને આવ.
બેઠ જલ્દી.
વાંહે ડ્રોપ એવો સીધી.
બેઠ તો ખરી રમું.
હાલો
આગળ હાલી.
હાલો હાલો, ત્યાંથી ડ્રોપ પાસે હાલીશ કાક.
ડ્રોપે પેલા ડ્રોપે જવા દો.
હા, નો પ્રોબ્લેમ. એને ખબર પડે ને કે આવી જગ્યાએ ડ્રોપ ન મંગાવાય.
ગેમ ચોટી.
હાલો, લૂંટી લીધું એને, જો ડ્રોપ લૂંટી લીધું.
એ રાખ રાખ રાખ, અહીંયા રાખ રાખ.
કવરમાં રહેજે. ઓલી સાઈડ ધ્યાન રાખ, ઓલી સાઈડ ધ્યાન રાખ.
Watch out.
ઘરમાં છો અહીંયા, તું છો અહીંયા જ તે. અંદર. કેમ બટા દીપક, તારા બાના બોલાવું? પૂરું.
હજી એક છે.
ઘરની અંદર.
મોદીનો અમારી હમું કેમ કરો છો?
મજા.
Awesome.
અહીંયા હાલ
આવ્યું તો ખરી બંધ કર્યું.
જોઈ લે, અહીંયા બગી છે, અહીંયા ઉપર બંધોય છે.
Watch out.
જાઓ દે, જાઓ દે. ઈદ હતો એક કે બીજું કોઈ હતું?
એ તેજસ, તેજસ નટ ઊભો થાય છે હવે.
મારા બોલો બોલો, તેજસને બોલો.
એ મારતો નહીં, મારતો નહીં, મારતો નહીં, મારતો નહીં.
એ વાત કર, વાત કર તો એને કે અમારી યારે હાલતો એ.
Candy.
We are number one. We are number one.
લે ના જોઈ લે તેજસ. હાલ એક્ઝિટ ન કરી.